પણ આ વાંકાનેરના લોકો હેલ્મેટ કેમ નથી પહેરતા મને એ નથી ખબર પડતી. કેમ કે યાર બાઇક ચલાવો છો તો હેલ્મેટ તો જોઈએ જ ને. અહીંયા જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, કોઈ પણ હેલ્મેટ પહેરતું જ નહીં. તમે તમામ વિડીયોમાં હા આપણે યાર ફાટકનો બહુ ત્રાસ. ખુલી ગયા, હાલો. હા guys, welcome back. Rameshbhai જોરદારમાં તમારું હાર્દિક સ્વાગત છે નવા વિડીયો. મિત્રો, એક મહિના પછી ફરીથી હું યુટ્યુબમાં કમબેક કરું છું. આજે મેં એક નવું બાઇક લીધું છે, એટલે તે ગઈકાલે જ લીધું હતું. તો આ એવેન્જર બજાજનું ટુ ટ્વેન્ટી સ્ટ્રીટ બાઇક છે. આ તમે જોઈ શકો છો, પાછળ મેં ઇન્સ્ટા થ્રી સિક્સટી કેમેરો લગાવ્યો છે અને હેલ્મેટ ને બધું ગોપ્રોનું બધું સેટઅપ કરીને હું જાઉં છું. તમે વિચારતા હશો, આજે હું તમને વાંકાનેરની સિટીની ટૂર તમને કરાવવાનો છું. અમારું ગામ કેવું છે. બાઇક છે બ્લેક કલરનું છે એકદમ, તો એકદમ દેખાવામાં એકદમ ખૂબસૂરત છે. આ મારું ડ્રીમ બાઇક છે. આની પહેલાં મારી પાસે જે બાઇક હતું એનએસ ટુ હંડ્રેડ હતું, એ બે હજાર ચૌદમાં લીધું હતું અને એક વર્ષ પછી મેં સેલ કરી દીધું. આ બાઇક મેં સેકન્ડમાં લીધું છે, સ્પેશિયલ ફરવા માટે, વ્લોગ બનાવવા માટે. તો ચાલો તો આપણે બાઇક સ્ટાર્ટ કરીશું. તો અહીંથી ઇન્જન સ્ટાર્ટ થશે. ગાડી એકદમ ચકાચક છે, બે દિવસથી ચલાવું છું ગાડી. ચાલો તો હવે આપણે જાશું વાંકાનેર શહેરની તરફ. મેક્સિમમ સ્પીડમાં ચલાવું છું, ખાલી પચાસ સાઠ. તો રસ્તામાં આપણા મિત્રનું ઘર આવે છે, અજય માલકિયા. તો તમે જોઈ શકો છો એમને ડેકોરેશનનું કામ પણ શરૂ કર્યું છે. તો જઈ લ્યો, એમનો ઓર્ડર આવી ગયો છે. તે કાર ડેકોરેશન કરે છે અને પ્લસ સાફા પણ બાંધે છે. ચાલો તો આપણે એમની મુલાકાત લઈ લઈ. હું કે અજય ભાઈ, પેલા ખોલો યાર. હું કે સબસ્ક્રાઈબરને કાંઈ કહેવાનું?
આ વિડીયોમાં હવે જાજામાં જાજી લાઈક આવી જાય, બીજું શું?
તો અજયભાઈ જો સેટઅપ રેડી કર્યો છે અહીંયા. તો આજે જગવાર આવવાની છે, બરાબર ને? ફોન કર્યો તો જો આ ડેકોરેશન છે, તમારે ડેકોરેશન કરવું હોય તો અજયભાઈનો કોન્ટેક્ટ કરજો. લગન ડેકોરેશન, કાર ડેકોરેશન બધું કરી આપશે. ચાલો તો ટાઈમ નથી, હું જાઉં સિટીમાં, મળીએ બરાબર, રિટર્ન આવું. ચાલો આવજો. હા હા ભાઈબંધ આવી ગયો. એ આયો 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 આયો. અને અમારા વાંકાનેરમાં મિત્રો રેલવે સ્ટેશન બાજુ જવું હોય ને તો અહીંયા ફાટકનો બહુ ત્રાસ છે. અમારે ત્રણ ત્રણ ફાટક ક્રોસ કરીને પછી રેલવે સ્ટેશન બાજુ જઈ શકીએ છીએ. જો વાંકાનેર તમે આવતા હોય ને મિત્રો, તો આ રેલવે ફાટકનો ત્રાસ તો રહેવાનો જ છે. અમારે વાંકાનેરમાં ડબલ લાઈન પણ થઈ ગઈ છે. જુઓ, આ રાજકોટથી ટ્રેન આવે છે આલી બાજુ અને આ સાઈડ અમદાવાદ જશે.
એ ઉપર આવી ગયો છું. તો આ અમદાવાદથી ડાયરેક્ટ આલી બાજુ કચ્છ સુધી આ રસ્તો જાય છે. તો અહીંયા હું હવે ઇન્સ્ટા થ્રી સિક્સટી ઓન કરીશ અને એમનો તમને નજારો દેખાડીશ કે આના વિડીયો કેવો આવે છે. ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે Ramesh Bhai jordaar, એના પણ તમે ફોલો કરજો. તો આવી રીતના સ્ટીક ઊંચી કરવાની છે અને પછી અહીંયાથી હું કેમેરો ઓન કરી દઈશ. તો અહીંયા આપણો કેમ ઓન થઈ ગયો છે. મિત્રો, આ અમારી એકમાત્ર નદી છે આખી દુનિયામાં. મિત્રો, તમે જોઈ હશે કે નદી બધી સાઉથથી સોરી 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 નોર્થથી સાઉથની તરફ વહે છે, એટલે કે ઉત્તરથી દક્ષિણ નદી વહે છે. આ અમારી દુનિયાની એકમાત્ર નદી છે અમારા વાંકાનેર શહેરમાં, જે દક્ષિણથી ઉત્તરની તરફ વહે છે. એટલે તમારે ગૂગલ કરીને જોવું હોય ને તો જોઈ લેજો. આ છે અમારી મચ્છુ નદી. એકદમ સુંદર નજારો તમે જોઈ શકો છો. હમણાં થોડાક દિવસમાં વરસાદ આવશે એટલે આ નદી ફૂલ થઈ જશે. ટ્રાફિક જોવા મળે છે. આજે શુક્રવાર છે તો થોડુંક ટ્રાફિક લાગે છે ભાઈ. નોર્મલી દિવસમાં અમારે અહીંયા ટ્રાફિક ન હોય. હા, મારા વાંકાનેરની મેન બજાર તમે જોઈ શકો છો, બહુ સાંકડી એવી આ મેન બજાર છે અને આ બહુ જૂનવાડી મેન બજાર છે આ રાજાશાહી વખતની. તો પેલા બધી દુકાનો એક સરખી હતી, એટલે કે એક જ સાઇઝની હતી. તો અત્યારે જેમ જેમ વર્ષ વીતતા ગયા તો લોકો એની દુકાનો બધી મોડિફાઈ કરી નાખી. જુઓ તો એકદમ સરસ છે અને તડકા હિસાબે જો અહીંયા લોકો માટે છાંયો પણ બનાવ્યો છે બધા દુકાનદારોએ. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો ને, આ પ્લે હાઉસ છે, એટલે કે પેલા અહીંયા સિનેમા થતું હતું, એટલે કે પિક્ચરની ટોકીજ હતી આ. તો અત્યારે આ બંધ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો બહુ સરસ છે. વાંકાનેરની આન બાન ને શાન છે. અહીંયા તમને તમામે તમામ પ્રકારના ખાણીપીણી વસ્તુ તમને મળી જશે. Dosa, idli, Chinese, Punjabi, burger, pizza. આ એકમાત્ર એવી જગ્યા છે અમારા વાંકાનેરની જ્યાં લોકો દિલ ખોલીને જમવા આવે છે, નાસ્તો કરવા આવે છે. આ પેડક કહેવાય છે. અહીંયા પણ પહેલાં મેળો અહીંયા ભરાતો હતો, પણ હવે અહીંયા ઝાડવા વાવી દીધા છે. હવે તમને એક મસ્ત નજારો તમને અહીંથી બતાવીશ. અને તમે જોઈ શકો છો ડાબી બાજુ તે અમારા વાંકાનેરનો પેલેસ છે. વાંકાનેર પહેલાં રજવાડું હતું અને અમારા મહારાજા કેસરીસિંહ અત્યારે સાંસદ પણ થઈ થઈ ગયા છે. તો દિલ્હીમાં અત્યારે બેસે છે અને અત્યારે હાલમાં પણ અહીંયા જ રહીએ છે. વાંકાનેરના બસ સ્ટેન્ડની તરફ અત્યારે જે વાંકાનેરનું નવું બસ સ્ટેન્ડ બન્યું છે છેલ્લા બે મહિના પહેલાં, તો આ બસ સ્ટેન્ડનો ઇલાકો છે. તો અહીંયાથી તમારે તમામ ગુજરાતની તરફ તમારે ગમે ત્યાં જવું હોય તો તમે જઈ શકો છો. આ અમારા વાંકાનેરનું નવું બસ સ્ટેન્ડ છે, જોઈ લ્યો, એકદમ નવું સુંદર મજાનું ટકાટક, જોઈ લ્યો. આ જ છે અમારું બસ સ્ટેન્ડ. તો બસથી આવો ને તો તમે અહીંયા તમારે અહીંયા ઉતરવાનું રહેશે. તો સામે તમે જોઈ રહ્યા છો એ સ્વામિનારાયણ મંદિર છે. તો સાંજના ટાઈમે ઘણા બધા છોકરા આવે છે એના માતા પિતા સાથે. જો અહીંયા છોકરાઓ માટે ઘણું વ્યવસ્થા છે રમવા માટે, લપસિયા અને શું કહેવાય બીજું, હિંચકો. તો સાંજે અહીંયા બહુ ભીડ હોય છે. જો એકદમ સુંદર મજાનું મંદિર છે. ગાયત્રીનગર આ ઊંચામાં ઊંચી જગ્યા છે, એટલે કે હાઇટમાં છે આ. તો જો એકદમ સરસ મજાના બંગલા તમને જોવા મળશે આ અમારા વાંકાનેરમાં. ગાયત્રી મંદિર હું આવી ગયો છું, તો તમે જોઈ શકો છો આ એન્ટ્રી ગેટ છે. અહીંયા સામે બાઇક પાર્ક કરવાનું રહેશે. સામે તમે જોઈ રહ્યા છો તે ગાયત્રી મંદિર છે. અને આ સાઈડથી ડાયરેક્ટ તમે ઉપર જોઈ શકો ને, ત્યાંથી પગથિયા ચડીને સીધું ઉપર મહાકાળી માતાનું મંદિર છે તે તરફ, તો ત્યાં પણ જઈ શકો છો. તો ત્યાંથી આખા વાંકાનેરનો વ્યૂ આવશે.
શું વાત છે?
શું ખવડાવીશ બોલ તો ઘરે આવું?
અરે હાલે ને ગુલ્ફી ખાવી,
ગુલ્ફી નથી ખાવી.
ઠંડુ પીવું હોય તો
ના ના ભાઈ, આભાર.
ભલે હાલ તો પછી હાલ હાલ અંદર કોલોનીમાં.
રેલવે સ્ટેશનની તરફ જાય છે. તો પહેલાં સિંગલ રોડ હતો, અત્યારે આ ડબલ રોડ થઈ ગયો છે. તો એકદમ સિમેન્ટ રોડ, નવો રોડ બનાવ્યો છે અને વચ્ચે એકદમ મસ્ત ઝાડવા ને એવું બધું નાખશે. તો જુઓ ડેવલપ થાય છે વાંકાનેર થોડું થોડું.